પોરબંદરમાં વૃક્ષોની સંખ્યા દિવસે દિવસે ઘટી રહી છે, ત્યારે દાયકાઓ અગાઉ મહારાણાએ વૃક્ષોના જતન અને સંવર્ધન માટે પંચવર્ષીય યોજના કરી હતી અને વૃક્ષારોપણ માટે પ્રોત્સાહન આપ્યું હતું, જેને આજ પણ નગરજનો યાદ કરી રહ્યા છે. લીલાછમ વૃક્ષોથી છવાયેલા રહેતા માર્ગો પરથી વૃક્ષો ગાયબ થઈ જતા આજે પર્યાવરણ બચાવવા માટે અનેક ઝુંબેશ શરૂ કરવામાં જરૂરિયાત ઊભી થઈ છે. પરંતુ દીર્ઘદ્રષ્ટિ ધરાવતા પોરબંદરના રાજવીઓએ વૃક્ષારોપણ માટે ખાસ યોજના આજથી દાયકાઓ પહેલા અમલમાં મૂકી હતી. સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં દાયકાઓ અગાઉ જંગલો કપાતા, વરસાદ ઓછો પડતા અનેક સ્થળોએ પાણીની તંગી અનુભવવા માંડી છે, ત્યારે જ જાગૃત રજવાડાઓએ પર્યાવરણ માટે, જંગલો માટે ખાસ કામગીરી હાથ ધરી છે. જેમાં પોરબંદરના પ્રકૃતિ પ્રેમી મહારાણા નટવરસિંહજીએ એ વર્ષ ઓગણીસો એકતાલીસમાં જ્યારે પોતાનો ચાલીસમો જન્મદિવસ ઉજવ્યો હતો, ત્યારે વૃક્ષારોપણની અનોખી પંચવર્ષીય યોજના શરૂ કરી હતી. આ યોજનામાં porbandar સ્ટેટના દરેક ખાતેદારોએ પોતાના ખેતરમાં અનુકૂળતા મુજબ વૃક્ષ વાવવાનું આયોજન કર્યું હતું. વૃક્ષ વાવવાથી ઉત્તમ ઋતુ ચૈત્રથી ભાદરવા માસ સુધીની હોય છે, ત્યારે આ છ માસની મુદત દરમિયાન ખેડૂતોએ પોતાના ખેતરમાં દર વર્ષે છ એક એક વૃક્ષ વાવીને તેમનું ઉછેરવાનું રહેતું હોય છે. આ જ રીતે ગ્રામ્યજનોમાં પણ શાળાઓમાં, ચોકાતીઓમાં, અવેડિયાઓમાં તેમજ હવાલદારોએ પણ વૃક્ષ વાવી તેમની જાળવણી કરવાનું નક્કી કર્યું હતું. તેમજ આ વૃક્ષોને નુકસાન કરનારને મામલતદાર દ્વારા રૂપિયા પચીસનો દંડ ફટકારવામાં આવ્યો હતો. એટલું જ નહીં, લોકોએ કેટલાક અને ક્યાં ક્યાં વૃક્ષો વાવ્યા તે અંગે છાપેલા પત્રકમાં લખેલા રેકોર્ડ પણ સાચવવામાં આવ્યા હતા. આ વૃક્ષો વધારે પ્રમાણમાં કેમ ઉછેરે તે સંબંધે એક તકેદારી સ્ટેટના રેવન્યુ, પોલીસ તથા પબ્લિક વર્ક ખાતાઓએ રાખવામાં રહેતી હોય છે. porbandar રાજ્યનો કોઈ ખેડૂત ફળાઉ ઝાડ સીમ શેઢે કે કૂવા કાંઠે વાવવા ઈચ્છતો હોય છે તો તેમજ મામલતદારની ચિઠ્ઠીથી રોપતા મફત આપવામાં આવતા હતા. porbandar રાજ્યમાં કુલ ઓગણત્રીસ ઠેકાણે અનામત જંગલો રાખતા હતા. એટલું જ નહીં, porbandar સ્ટેટમાં રાયણ વૃક્ષો તેમજ કુંવર ખેતી તથા મર્યાદવેલને કાપવા પર સંપૂર્ણ મનાઈ ફરમાવવામાં આવી હતી. તેમજ કારણે porbandar શહેર ઉપરાંત જિલ્લો લીલોછમ રહેતો હતો. આજે પર્યાવરણ બચાવવા માટે અનેક ઝુંબેશ હાથ ધરવામાં આવે છે, પરંતુ porbandar સ્ટેટે દાયકાઓ પહેલા આવી ઉત્તમ પંચવર્ષીય યોજના તૈયાર કરી વધુ વૃક્ષો વાવી તેમને ઉછેર કરી પ્રકૃતિ અને પર્યાવરણનું સંતુલન જાળવવા માટે ભગીરથ કાર્ય કર્યું હતું. પોરબંદરના પ્રકૃતિ પ્રેમી મહારાણા નટવરસિંહજીના વૃક્ષો પ્રત્યેના આ પર્યાવરણ પ્રેમને આજે પણ પ્રજા ભૂલી નથી. આવા રાજવીય દીર્ઘદ્રષ્ટિને કારણે દાયકાઓથી અનેક વૃક્ષો આજે જિલ્લાભરમાં અડીખમ તમને જોવા મળે છે. એટલું જ નહીં, આજના સમયમાં પણ લોકોને પર્યાવરણના સંરક્ષણ માટે પ્રેરણા પૂરી પાડી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.